જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, તમારું બધાની મારી ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે પાલકના પકોડા, એટલે ભજીયા. એની માટે આપણે સુવાની ભાજી લઈ લીધી છે અને થોડોક ચણાનો લોટ લઈ લીધો છે. જો બાજુમાં બાઉલ ભર્યું છે, આપણે ભાજી કટ કરી નાખીશું. સુવાની ભાજી લઈ લેવાની. સુવાની ભાજી ન મળે તો પણ ચાલે, પણ આપણી પાસે હતી એટલે લઈ લીધી છે. અને લીલું લસણ લઈ લીધું છે. જો લીલું લસણ એડ કરી દીધું છે, પછી આદું અને લસણની પેસ્ટ એડ કરી દીધી છે, મરચાંની કટકી એડ કરી દીધી છે અને લીલા ધાણા એડ કરી દીધા છે. અને આપણે છે ને લીલા કાંદા લીધા છે. લીલા કાંદા, પાલકની ભાજી અને મેથીની ભાજી. જો આપણે આ પાલકની ભાજી એડ કરીશું એમાં. આપણે છે ને ચણાનો લોટ લઈને એનાથી ડબલ આપણે લીલું શાકભાજી એટલે લીલી ભાજી લેવાની, એટલે બહુ સરસ ભજીયા બનશે તમારા સ્વાદમાં અને પોચા. જો આપણે મેથીની ભાજી એડ કરી દીધી છે અને આપણે લીલા કાંદા એડ કરી દઈશું. જો લીલા કાંદા છે ને એના પાંદડા છે આ, અને આ લીલા કાંદા છે. ચા વ્હાઈટ છે એ કાંદા છે અને ઓલા પાંદડા હતા. આપણે બધું એડ કરી દઈશું સરસથી અને આપણે મીઠું એડ કરી દઈશું, એમાં ખાંડ એડ કરી દઈશું. ખાંડથી ગળા ન થાય પણ ભજીયા છે ને એકદમ સોફ્ટ જાળીદાર બને એ માટે. પેન લઈ લીધું છે, એમાં તેલ એડ કરી દઈશું. એટલે ગરમ થઈ જાય ને તેલ, તે આપણે બેટર બનાવી નાખવી એમ. તેલ ગરમ થાય તે બેટર બનાવી જાય. જો આટલું જ વસ્તુ એડ કરવાનું આપણે, ખાંડ અને લીંબુ એડ નથી કરવાનું. લીંબુ કરશો ને એડ તો કડક એ બનશે ને લાલ થઈ જાય છે તમારું ભજીયું. લીંબુ એડ નથી કરવાનું. જો પાણી એડ કરી દીધું છે અને બેટર બનાવી નાખવાનું છે. જો તમને આમાંથી મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો બેટર બનીને સરસ થઈ ગયું છે રેડી. આપણે ભજીયાનો જે સોડા આવે છે ને એ એડ કરી દીધો છે. પછી આપણે તેલ ગરમ મૂક્યું હતું ને એ તેલ એડ કરી દેવાનું. આપણે આમાં એટલું ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને એક જ ડાયરેક્શનમાં બેટર ફીણી નાખીશું. જોઈ શકો છો તમે, જો આવી રીતના પાલકના પત્તા લઈ લીધા છે આપણે. આખે આખા આમના પાલકના પત્તા લઈ લેવાના ને આ જે બેટર બનાવ્યું છે ને એમાંથી છે ને આપણે લગાવીને અને તળી નાખીશું. પાલકની ભાજી તો કટ કરીને એડ કરી જ છે, પણ તોય આપણે પાલકના પત્તાના ભજીયા બનાવે બહુ મસ્ત બને, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી. જો આવી રીતના તળી નાખવાના. એક ધીમો ગેસ રાખવાનો, તમારે હાવ તેલ આવી જાય ને એટલે ધીમો કરી નાખવાનો ગેસ, એટલે સ્લો ફ્લેમમાં તળાય છે ને એટલે ક્રિસ્પી બનશે. જો તળાઈને અલગ થઈ ગયો છે કલર, એટલે તળાઈ ગયા છે પાલકના ભજીયા, અને હિન્દીમાં શું કે પકોડા. અને આપણે જે બેટર હતું ને એના ભજીયા આપણે હવે ઉતારી લઈશું. તો ભજીયા પણ બનીને રેડી થઈ ગયા છે, તો આપણે એને હવે સર્વ કરી લઈશું.
જો પાલકના ભજીયા રેડી થઈ ગયા છે, મેથીના ભજીયા રેડી થઈ ગયા છે. જોઈ શકો છો તમે, મસ્ત બન્યા છે, સોફ્ટ. જો આ ભજીયા રેડી થઈ ગયા મેથીના. મસાલો વધારે હોય ને એટલે સરસ થાય. જો તમને આમાંથી એક પણ વસ્તુ સરસ સારી લાગી હોય તો કોમેન્ટ કરજો અને લાઇક કરજો અને શેર કરજો. જો આપણે કાંદા લઈ લીધા છે, સર્વ કરવા માટે કાંદા લઈ લીધા છે ને સોસ લઈ લીધો છે, ટમેટો સોસ અને ખજૂર આંબલીની ચટણી. લીંબુ પણ લઈ લીધું છે, જો કોઈને લીંબુ ભાવતું હોય તો એડ કરી શકે, અને છાશે લઈ લીધી છે. તો તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં મને જણાવજો. અને પાલકના ભજીયા જરૂરથી બનાવજો. આવજો બધા.